ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં યુવાનની સરાજાહેર હત્યા કરનાર આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા થયા એકઠા. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા અને મજૂરી કામ સાથે સંકળાયેલા વિશાલ વાજા નામના યુવાન સાથે આ જ વિસ્તારમાં રહેતા રવિ મકવાણા, મહેશ રામજી મકવાણા, સમીર વલ્લભભાઈ, દિનેશ અને રાજુ નામના શખ્સો સાથે કોઈ મિલકત બાબતે માથાકૂટ ચાલી રહી હતી. જેમાં આજથી ત્રણેક દિવસ પહેલા મૃતક વિશાલને તેના ઘરેથી ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ મચ્છી બજાર પાસે બોલાવી ઝઘડો કર્યો હતો અને આરોપીઓ દ્વારા તેના પર છરી સહિતના તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર ઈજાને લઈને યુવાનનું ટૂંકી સારવાર બાદ મોત થયું હતું. સમગ્ર બનાવ અંગે મૃતકના પરિવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા પોલીસે ગણતરીના સમયમાં જ હત્યાની ઘટનાને અંજામ આપનાર પાંચેય હત્યારાઓની ધરપકડ કરી સ્થળ પર લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ અંગે કોર્ટ દ્વારા આરોપીઓને જેલ હવાલે કરવાનો હુકમ કરતા પોલીસે તમામ આરોપીઓને જિલ્લા જેલમાં મોકલી આપ્યા હતા અને સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી હતી.
મારા પપ્પાનું નામ શું છે? ભાગો એમ કરીને.